બાયડનાં મામલતદાર કચેરી સામે આવેલા મેદાનમાં સાડીવોકેથોન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 7 મે લોકસભાની મતદાન થવાનું છે, જેના અનુસંધાને નવા મતદારને મતદાન કેવી રીતે કરવું તેની તેમજ કેવી રીતે કાળજી રાખવી તેના માટે સૂચના આપવામાં આવી હતી. તેમજ વધુમાં વધુ મતદાન થાય તે માટે કલેક્ટર દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેમાં બાયડના તેમજ કલેક્ટર, પ્રાંત અધિકારી, જીઈબીના અધિકારી, મામલતદાર, બાયડ પોલીસ સ્ટેશનના પીએસઆઈ, તાલુકા વિકાસ અધિકારી, માર્ગ મકાનના અધિકારી, તલાટી, હોમગાર્ડ, અન્ય કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારી તથા જિલ્લા કલેક્ટરના અધ્યક્ષતામાં અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવશે. તો આવનારા 15 દિવસોમાં અરવલ્લી જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત અલગ અલગ મતદાન જાગૃતિના કાર્યક્રમ યોજવામાં આવે છે, જેવા કે RWS પ્રવૃત્તિ, મતદાર જાગૃતિ કાર્યક્રમ અવસર, તો વિદ્યાર્થીઓ માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ, સાડી વોકેથોન તેમજ ફ્લેશ મોબ તેમજ KYPS campaign, રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટ, દૂધ મંડળીઓ પર સિગ્નેચર કેમ્પેન, માસ મહેંદી ઇવેન્ટ તેમજ બાઇક રેલી, વિશાળ રંગોળી, રન ફોર વોટ જેવા અનેક મતદાન જાગૃતિ કાર્યક્રમ અરવલ્લી જિલ્લામાં યોજાશે, જેમાં જિલ્લા કલેક્ટરે વિભાગીય અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી અને સંબંધિત તાલુકાઓમાં જે કાર્યક્રમ થશે તેના માટે જરૂરી વ્યવસ્થા અને લોકોમાં જાગૃતિ આવે તેમજ યુવા મહિલા મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત આવતીકાલે સવારે 7:30 કલાકે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા બાયડ બસ સ્ટેશનથી ગાયત્રી મંદિર, NH Shah high school થઈને મામલતદાર કચેરી સામે આવેલ મેદાન સુધી સાડી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ બાયડ ખાતે સાડી વોકેથોન યોજવામાં આવી. એમાં ખૂબ સારી સંખ્યામાં લગભગ 500 મહિલાએ ઉપસ્થિત હતી. એમને બસ સ્ટેશનથી લઈને લગભગ પ્રાંત અધિકારીની કચેરી સુધી એમને બધાએ વોક કરી. આ મતદાન જાગૃતિ માટે હતી. એમને સ્લોગનિયરિંગ કરી, સાથ સાથમાં મ્યુઝિક સાથે દરેક રેઝિડેન્શિયલ એરિયામાં એ ફર્યા અને લોકોએ ખૂબ સારા પ્રતિસાદ સાથે લોકો બહાર નીકળ્યા અને એમને જોયું. અને આ સાડી વોકેથોન મારફત આ આપણી જિલ્લાની મહિલાઓ જે એમાં સામેલ થઈ, એમને એ જ અપીલ કરી છે કે અરવલ્લી જિલ્લાની બધી મહિલાઓ પુરુષોની સરખામણીમાં પણ વધારે કરે કે બરાબર જે છે એમની મતદાન ટકાવારી 7 મઈના દિવસે જે ગુજરાતમાં વોટિંગ છે એમાં ખૂબ બઢ ચડીને એ ઉત્સાહપૂર્વક ભાગ લે અને પોતાનું મતાધિકારનો પ્રયોગ કરે.